Amreli જિલ્લાના rajula તાલુકાના ધાતરવાડી ડેમમાંથી એક મોટી દુર્ઘટના સામે આવી છે. આજે બપોરના સમયે ચાર જેટલા યુવાનો આ ડેમમાં નહાવા માટે પહોંચ્યા હતા, પરંતુ વરસાદી માહોલ છે ને જે રીતે અમરેલીમાં ગઈકાલથી જ તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તેના કારણે વહેણમાં વહી જવાના કારણે ચારે યુવાનોના મૃત્યુ નિપજ્યા હોય ડૂબવાના કારણે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. જેમાં વહેણમાં ડૂબી જવાના કારણે ચાર યુવાનો ડૂબ્યા હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. પરિવારનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે અને આ વચ્ચે ફરી એકવાર rajulaના ધારાસભ્ય hira solanki આ ધાતરવાડી ડેમ છે ત્યાં પહોંચ્યા ને તેઓ પણ રેસ્ક્યુની કામગીરીમાં જોડાયા. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદે ભારે તારાજી સર્જી છે. નદીઓ બે કાંઠે વહી રહી છે અને વાત છે amreli જિલ્લાના rajula તાલુકાના ધારેશ્વરી ધાતરવાડી ડેમની, જ્યાં આજે બપોરના સમયે જે બારવટાણા ગામના ચાર યુવાનો છે તે ધાતરવાડી ડેમ નહાવા માટે પહોંચ્યા હતા, ત્યારે જે રીતે ધસમસતો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે. લોકોને પણ તંત્ર દ્વારા સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. છતાં યુવાનો નહાવા પહોંચ્યા, પરંતુ એકાએક ધસમસતા પ્રવાહમાં ડૂબી ગયા હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. એક જ પરિવારના આ ચાર લોકો હોવાની વિગત સામે આવી રહી છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ અમરેલીની સ્થાનિક પોલીસ અને રેસ્ક્યુની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી ને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. હાલ ચારે યુવાનો ક્યાં છે તેનો કોઈ અતોપતો લાગતો નથી. આ ઘટના બાદ ઘટનાની જાણ rajulaના ધારાસભ્ય hira solankiને થતા hira solanki તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા ને તેઓ પણ રેસ્ક્યુની કામગીરીમાં જોડાયા છે. એ દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં ધારાસભ્ય hira solanki છે તે ટ્યુબ બાંધીને ત્યાં અંદર ડેમમાં જે પાણીના પ્રવાહ છે તેની વચ્ચે રેસ્ક્યુ ઓપરેશનમાં કામગીરી કરી રહ્યા છે અને ગઈકાલે તેમણે આવી જ રીતે rajulaમાં ઊંચાઈ ગામમાં પહોંચ્યા હતા અને તેમણે પચાસ જેટલા લોકોને રેસ્ક્યુ કર્યા હતા અને ત્યારબાદ વધુ એક તેમની કામગીરી સામે આવી છે. ત્યારે હાલ તો જે સુરક્ષાકર્મીઓ છે, જે આ હાલ રેસ્ક્યુ ટીમ છે તે તેના દ્વારા જે ચાર યુવાનો વહેણમાં કઈ બાજુ ગયા છે તેને લઈને આજુબાજુની જે નદીઓ આવેલી છે તેમાં પણ તપાસ છે તે શરૂ કરી છે. પરંતુ પરિવારનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે. પરિવાર છે તે આક્રંદ કરતું જોવા મળ્યું છે. લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ ઉપર ઉમટી પડ્યા છે અને આ મામલાના સંદર્ભમાં હવે પ્રાથમિક માહિતી મુજબ જે કહેવાઈ રહ્યું છે કે એક જ પરિવારના ચાર લોકો છે ને ત્રણ સગા ભાઈ હોવાની પણ વિગતો સૂત્રો દ્વારા માહિતી જે મળી રહી છે તે મુજબ કહેવાઈ રહ્યું છે. જો કે હજી સુધી આ મામલાની કોઈ સ્પષ્ટતા થઈ નથી. ત્યારે કઈ રીતની પરિસ્થિતિ જોવા મળે છે, ને આ જે ચારે યુવાનો ડૂબ્યા છે તેમનો ક્યારે પતો લાગે છે તે આવનારા સમયમાં ખબર પડશે, પરંતુ જે મહત્વના અને મોટા સમાચાર મળ્યા છે તેમાં એક જ પરિવારના ચાર લોકો હાલ ડૂબ્યા હોવાની માહિતી મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.